સુરતના કામરેજમાં મહિલા RFO પર ફાયરિંગ કરવાના મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં મહિલાના પતિએ જ પત્ની પર સોપારી આપીને ફાયરિંગ કરાવ્યું હતું. 4 વર્ષના દીકરાનો કબજો લેવા માટે પત્નીની હત્યા કરવાનો આ પતિએ પ્લાન બનાવ્યો હતો. રેકી કરાવી અને ત્યારબાદ તેના મિત્ર ઈશ્વરગીરી ગોસ્વામી પાસે ફાયરિંગ કરાવ્યું, જેમાં પતિ અને ફાયરિંગ કરનાર શખ્સને પોલીસે ઝડપી લીધા છે. હાલ પત્ની સોનલ સોલંકી જીવન અને મરણ વચ્ચે હોસ્પિટલમાં ઝોલા ખાઈ રહી છે.
અને જેની ઉપર સૌથી વધુ શંકા હતી, જે ફરિયાદની અંદર પણ ફરિયાદીએ દર્શાવેલું કે સોનલબેન સોલંકીના જે પતિ છે નિકુંજ ગોસ્વામી, જે આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે સુરત સિટી ખાતે ફરજ બજાવે છે, તાત્કાલિક એના ઘરે ચેક કરવા માટે ટીમ મોકલેલી અને એ ઘર છોડી અને પલાયન થઈ ગયેલા હતા, એટલે શંકા વધુ મજબૂત થયેલી. ત્યારબાદ ઘણી બધી ટેકનિકલ બાબતો એવી મળી કે જેમાં ક્લિયર કટ પુરાવા મળતા હતા કે જેની અંદર નિકુંજ ગોસ્વામી આ ઘટનામાં ઇન્વોલ્વ છે અને નિકુંજ ગોસ્વામીની સાથે એમના મિત્ર ઈશ્વર ગોસ્વામી એ પણ આ ઘટનાની અંદર ઇન્વોલ્વ છે. એ આરોપીઓ ગઈકાલે કઠોર કોર્ટની અંદર સરેન્ડર કરવા ગયા હતા અને ત્યાંથી આરોપીઓને પકડી લેવામાં આવેલા છે. બંને આરોપીઓ પ્રાથમિક રીતે કબૂલાત પણ કરેલી છે.